Vadodara ની વાત કરીએ તો Vadodara ના સાવલીના ભાદરવા સાકરડા ડેમ પરનો આ બનાવ સામે આવ્યો છે. તો ડામર કંપનીના ટેન્કરમાં આગ લાગતા ત્રણ લોકોના મોત નીપજ્યા. જી હા, રીતુ એન્ટરપ્રાઇઝમાં બેરલ ભરતી વખતે ટેન્કરમાં આગ લાગવાનો બનાવ બન્યો. ઢાંકણું ખોલવાનું રહી જતા પ્રેશરના કારણે ટેન્કરમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. તો ટેન્કરના ડ્રાઈવર, ક્લીનર અને મજૂર ત્રણેયના કરુણ મોત નીપજ્યા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. વરસાદનું પ્રમાણ આવતીકાલથી ઘટશે તો ઓગણત્રીસ જુલાઈ સુધી વરસાદ ચાલુ રહેશે. વરસાદી સિસ્ટમ ધીરે ધીરે રાજસ્થાન તરફ આગળ વધશે અને મધ્ય ગુજરાત તેમજ નડિયાદમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. મહીસાગરની વાત કરીએ તો મહીસાગરના કેટલાક એવા ભાગો છે કે જ્યાં વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. કેટલીક નાની નદીઓમાં પૂર આવે તેવી શક્યતાઓ પણ છે. આ સાથે જ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ પ્રકારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો આ સાથે જ
જો બીજી બીજી ત્રીજી ઓગસ્ટે વરસાદનું પ્રમાણ વધારે રહેશે તો પછી આશ્લેષા નક્ષત્રમાં વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ છથી દસ ઓગસ્ટમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હમણાં વરસાદની સ્થિતિ અંગે જોઈએ તો હાલમાં તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ જુલાઈ સુધીમાં સાબરમતી નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે. નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જલસ્તર વધવાની શક્યતા રહેશે. કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. એટલે પાણી ઉતરી ગયા પછી પણ નદીઓનો પૂરની સ્થિતિ તો લગભગ જોવા મળશે. એટલે વરમા દ્રશ્યો તો પાણી ઉતરી ગયા પછી જોવા મળશે. જી.